જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માર્કેટ જેવી ઘરે જ ચોકો ચીપ્સ. આ ચોકો ચીપ્સને તમે આઈસ્ક્રીમ અને કેકમાં અને બિસ્કિટમાં પણ ઉપયોગ કરી શકો છો અને કોઈપણ રેસીપી ઉપર ગાર્નિશ માટે પણ ઉપયોગ કરી શકો છો. માત્ર એક જ વસ્તુથી તમે ઝડપથી ઘરે બનાવી શકો છો. ઘરે કેવી રીતે ચોકો ચીપ્સ બનાવી એની રેસીપી જોઈએ તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ચોકો ચીપ્સ બનાવવા માટે તો મેં અહીંયા ડાર્ક ચોકલેટ લીધી છે અને વજનમાં દોઢસો ગ્રામ છે. હવે આપણે આ પેકેટને ખોલીને ચોકલેટને બહાર કાઢી લઈશું. હવે આપણે એક ડીશમાં આ ચોકલેટના નાના નાના કટકા કરી લઈશું, જેથી આ ટુકડા ઝડપથી ઓગળી જાય. જો તમે મારી ચેનલ પર નવા હોય અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન તરત મળે. આ ચોકો ચિપ્સને તમે ઘરે આસાનીથી બનાવી શકો છો અને ઘણી વસ્તુમાં તમે ઉપયોગ પણ કરી શકો છો. તમે બાળકોને બનાવવા આપો તો બાળકોને પણ બનાવવાની ખૂબ જ મજા આવે છે. તો મેં અહીં ચોકલેટના ટુકડા કરી લીધા છે. ચોકો ચીપ્સ બનાવવા માટે પહેલાં આપણે ગેસ ઉપર એક વાસણ મૂકીશું. તો મેં વાસણમાં બે ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે આ પાણીને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. આપણું પાણી સરસ ગરમ થઈ ગયું છે. ગેસને હવે આપણે ધીમો કરી દઈશું. હવે આપણે આની ઉપર આવી રીતે એક મોટું વાસણ મૂકી દઈશું. આવી રીતે ગરમ પાણી વાસણને ન અડે અને ગરમ પાણીની વરાળ ઉપરના વાસણને લાગે એટલે આપણે અહીંયા આવું મોટું વાસણનો જ ઉપયોગ કરીશું. જો તમારી પાસે આવું કાચનું વાસણ ન હોય તો તમે સ્ટીલનું વાસણ પણ લઈ શકો છો. હવે આપણે ટુકડા કરેલી ચોકલેટને આમાં ઉમેરી દઈશું. અહીંયા તમારે ગેસને બિલકુલ ફૂલ કરવાનો નથી, એકદમ ધીમો જ રાખવાનો છે. હવે આપણે આ ચોકલેટને ધીમે ધીમે ઓગળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી ચોકલેટ ધીમે ધીમે ઓગળવા લાગી છે. હવે આવી રીતે થોડા થોડા ચોકલેટના પીસ બાકી રહે ત્યારે આપણે ગેસને બંધ કરી દઈશું, કારણ કે ગરમ પાણીમાં ખૂબ જ વરાળ હોય છે એટલે બાકીની ચોકલેટ પણ થોડી વારમાં ઓગળી જશે.
તો તમે જોઈ શકો છો, ચોકલેટ પણ ધીમે ધીમે ઓગળી રહી છે. હવે આપણી ચોકલેટ બધી ઓગળી ગઈ છે. હવે આપણે આ ચોકલેટના બાઉલને નીચે ઉતારીને સ્ટેન્ડ ઉપર મૂકી દઈશું. આ મિક્સરને આપણે ત્રણથી ચાર મિનિટ માટે ઠરવા દઈશું. હવે મેં અહીંયા એક દૂધની થેલી લીધી છે. આ દૂધની થેલીને આવી રીતે એક સાઈડથી કાપીને સારી રીતે ધોઈને એકદમ સરસ સૂકવી લીધી છે મેં. હવે આપણે એક ગ્લાસ લઈશું અને આ ગ્લાસમાં આ દૂધની થેલીને આવી રીતે મૂકી દઈશું. પછી ઉપરથી દૂધની કોથળીને આપણે આવી રીતે વાળી દઈશું. હવે આપણે ચોકલેટનું મિશ્રણ ઘાટું પણ થઈ ગયું છે અને ઠરી પણ ગયું છે. હવે આવી રીતે દૂધની થેલીમાં આ ચોકલેટના મિશ્રણને ભરી દઈશું. પછી ઉપરથી આવી રીતે ગોળ ગોળ આટી વાળીને ઉપર રબર લગાવી લઈશું. તમે અહીંયા ફોઇલ પેપર અને બટર પેપર બંનેનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે એક પ્લેટ લઈશું. આ પ્લેટ ઉપર આપણે આવી રીતે બટર પેપર અથવા ફોઇલ પેપરથી વીંટાળી લઈશું. હવે આવી રીતે ધીમે ધીમે ચોકો ચીપ્સ બનાવતા જઈશું. જો તમારું લિક્વિડ થોડુંક પાતળું લાગે તો તમારે થોડીવાર માટે ઠરવા દેવું, પછી ચોકો ચીપ્સ બનાવવા. તો આવી રીતે મેં બધા જ ચોકો ચીપ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. મેં અહીંયા ચોકો ચીપ્સ બનાવવા માટે બટર પેપર અને ફોઇલ પેપર બંનેનો ઉપયોગ કર્યો છે. તમે આમાંથી એકનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આપણે દસથી પંદર મિનિટ માટે ફ્રીજમાં સૂકવવા માટે મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ચોકો ચિપ્સ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આવી રીતે હાથેથી બધા ચોકો ચિપ્સને ઉખાડી લઈશું. આ રીતે આસાનીથી ઉખડી પણ જાય છે.
હવે આ ચોકો ચિપ્સને આપણે કાચની એક એરટાઈટ બરણીમાં ભરી લઈશું. તમે ચોકો ચિપ્સ બનાવીને ફ્રીજમાં એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તમે આને કેકમાં, આઈસ્ક્રીમમાં અને બિસ્કિટમાં ઉપયોગ કરી શકો છો અને કોઈપણ રેસીપી ઉપર ગાર્નિશ માટે પણ ઉપયોગ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે એકદમ બજાર જેવી ચોકો ચિપ્સ બનીને તૈયાર થઈ ગઈ છે અને પછી આને ફ્રીજમાં મૂકી દઈશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને આવા નવા નવા વિડીયોની રેસીપી જોવા માટે બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી મારા આવનારા વિડીયોની નોટિફિકેશન તમને તરત મળે. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.